કરજણ નગરના રસ્તાઓ ખખડધજ હાલતમાં વાહન ચાલકો માટે જોખમરૂપ થવા પામ્યા છે. કરજણ કાવડ ચોકડીથી નવા બજાર જવા માટે બ્રિજ ઉતરી નવા બજારમાં જતા રસ્તા પર સામાન્ય વરસાદમાં મસમોટા ખાડાઓ પડી જવા પામ્યા છે, જેને લઈને ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. જ્યારે બીજી તરફ કરજણ નેશનલ હાઈવેથી ભારત જ્યારે બીજી તરફ કરજણ નેશનલ હાઈવેથી ભારત કોટન થઈ અને કરજણ નવા બજારને જોડતા રસ્તા પર કરજણ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, આઈટીઆઈ તેમજ કરજણ કોર્ટ આવેલી છે, જેથી આમોદ અને પાદરા તરફના વાહનોની અવરજવર વધુ થતી હોય છે. ત્યારે આ રોડ પર છેલ્લા ઘણા સમયથી રસ્તા ઉપર ખાડાઓ પડી જતા વરસાદનું પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે, તેમજ વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. Bureau report, Karjan Sandesh news, Karjan.